સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ અને કેન્દ્રીય મહિલા બાળ વિકાસ મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુજપરાના બહેન પર તેમના જ ઘરમાં મહિલા પોલીસની હાજરીમાં મારામારી થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના ત્યારે બની જ્યારે મંત્રીના બહેનનો જમાઈ ભાવિન સાવલિયા, જેના લગ્ન 2015માં થયા હતા અને જેમના પત્ની છેલ્લા 7 વર્ષથી પિયરમાં રહે છે, તેણે છૂટાછેડા લીધા વગર મૈત્રી કરાર કર્યો હોવાની જાણ થતાં મંત્રીના બહેન તેમના પરિવારજનો અને 181 ટીમ સાથે ભાવિનના ઘેર ગયા હતા. આ દરમિયાન ઉગ્ર બોલાચાલી થઈ અને મારામારી તથા હુમલાની ઘટના બની. આ ઘટનામાં મહિલા પોલીસની હાજરી હોવા છતાં તેઓ મૂકપ્રેક્ષક બની રહ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આ ઘટનાથી મહિલાઓની સુરક્ષા અંગે સવાલો ઉભા થયા. આ ઘર કંકાસ પૂર્વ સાંસદના ભાણેજના લગ્નના દોઢ-બે વર્ષ બાદ શરૂ થયો. જુઓ સુરેન્દ્રનગરથી મહેશ ઉતરિયાનો રિપોર્ટ.
માથામાં?
માથામાં મારેલ છે અને મને પછી છાતીમાં મારેલ છે અને હું પછી થોડી વાર પછી ઊભી હતી તો મને આમાં ધીરે ધીરે બેસાડી દીધી.
છાતીમાં?
મેં મહિલા પોલીસ ટીમને કીધું કે તમે આમને બહાર લઈ જાઓ, આને બહાર લઈ જાઓ. મહિલા પોલીસ ટીમ છે એ તો ઊભી જ રહે.
કંઈ કર્યું નહીં? કોણ, કઈ ટીમ હતી?
ના, કંઈ કંઈ ન કરે.
કઈ હતી ટીમ?
નામ તો મને નથી ખબર. 181 વાળા હતા.
ગાડી હતી?
હા, 181ની ગાડી હતી, એક ડ્રાઈવર હતો, બે બેન હતા, મહિલા પોલીસ હતા.
અને બીજા કેટલા? અને બીજા કેટલા
અને જે આની જોડે જે આવેલ હતા એ બીજા ત્રણ ચાર મહિલા હશે, મારું બહુ ધ્યાન નથી રહ્યું. ત્રણ ચાર તો હતા જ તે, એથી વધારે તો હા, અરે તે બીજા બે મહિલા હા, જ્યાં હું નથી ઓળખતી, આ લોકો સાથે આવ્યા હતા.
હારે હતા? અજાણ્યા
હા હા, એ છોકરી સીધી ઉપર ગઈ, મારી બા દીકરા આગળ જતી રહી ઉપરના રૂમમાં.
સીધા તમને મારવા માંડ્યા? અને
એની મમ્મીએ મને નીચે મારી. હા, એ કે તને અધૂરા અડધી તો બાંધી છું, હવે તને પૂરી કરી નાખવાની છે, કે તને તારા છોકરાને બેને હવે કે જીવન નથી દેવાના, બેન પૂરા કરી નાખવા છે, કે મારી છોકરી.
શું કહેતા હતા?
હા
તમારા કોર્ટ કેસમાં કંઈ હુકમ આવેલો છે?
હા, કોર્ટ કેસમાં મારે છે હુકમ. એમાં અમે 15,000 એને ખોરાકી આપી છે. 15,000ની ખોરાકી નક્કી કરેલ છે કોર્ટે. અમે દર મહિને એને નિયમિત રીતે આપીએ છીએ.
તો શું કહેતા હતા એ કોર્ટ?
એટલે હા, કોર્ટનો હુકમ અમને માન્ય નથી.
તો કોર્ટ
અમારે મારી તો મારી છોકરીને અહીં જ મોકલવાની છે. અમે હું તો એ છોકરીએ પણ કીધું કે હું તો અહીં જ રહેવાની છું, હવે તને પૂરી જ કરી નાખવાની છે અને હું તો અહીંયા જ રહેવાની છું. હવે મેં કેટલું ટ્રાય કરી, પણ મહિલા પોલીસ વિનંતી કરી, મારા દીકરાએ વિનંતી કરી આ જોડે કે તમે અમને બહાર લઈ જાઓ, તો એ લોકો બહાર ન લઈ ગયા. અને અંદર અંદર
એટલે મહિલા પોલીસ 181ની ટીમ ને મહિલા પોલીસની સામે તમને માર્યા?
હા, એમની સામે જ માર્યા છે અમને બધા.
તો મહિલા પોલીસ ટીમ તમને કંઈ રોકતી નથી?
હા,
એમને રોકી સામે?
કંઈ રોકે, કેટલી એમને રિક્વેસ્ટ કરી બે ત્રણ કે મારાથી બોલાતું નથી, મને હાર્ટની તકલીફ, બાયપાસ સર્જરી કરાવેલ છે, મને ડાયાબિટીસ છે, મને પગનું ઓપરેશન કરાવેલ છે, બે આંખના મોતિયા ઉતરાવ્યા, 8 વર્ષથી હું સતત બીમાર છું, મારાથી ચલાતું પણ નથી.
હમ હમ
તો એ લોકો રિક્વેસ્ટ સાંભળીને પેલી છોકરી બોલતી રહી, એની મમ્મીની બી.
અને મારતા રહ્યા તમે?
હા, માર્યા અમને.
માથામાં માર્યું છે મને. આ એ કે તમને જાનથી મારી જ નાખવાની છે કે.
શું કહેતા હતા?